બધા મિત્રો રામ રામ, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં જશો? અને જો આપણે હવે જીરું ધીમે ધીમે પાકવા માંડ્યું છે અને હજી છેલ્લો રાઉન્ડ હવે દવાનો મારે છે. નીતિનને આજ વળી પાછી ચાલુ કરી છે દવા. જો કે ચાલુ જ હોય, પણ ત્રણ ચાર દી એકવાર દવા રાઉન્ડ એમાં ઝાકર ને હમણાં બહુ આવે છે, એટલે આજ વળી પાછું ચાલુ કરી છે દવા. તો હું જીરું હજી કોક જગ્યાએ લીલો હજી છે, પારી એવાર હજી આપણે હોય છોટું હજી લીલું પડે છે, એટલે હજી જાળવી ગયા ઉપાડવામાં. અમુક અમુક ગયો તમને મિત્રો દેખાડો, એ જીરું આપણું હાવ પાકવા માંડ્યું છે. જો મિત્રો, આપણે આ જીરું હાવ પાકવા માંડ્યું છે. હવે હું ચાલુ કરું જોઈએ ઉપાડવાનું. જે આ પાકવા માંડ્યું છે એ આપણે ધીમે ધીમે આ જીરું ઉપાડ લેવું. એમાં જે આ મેલ તો આ લીલું છોટું છે હજી, જ્યાં પારીવાળા બધા લીલા છોટા, જેમ આ બધા પારીવાળા બધા લીલા છોટા પડી હજી. આ બધા લીલકાય અને અહીંથી અંદર પાકવા માંડ્યું. જો અત્યારે નીતિન દવા છાંટે છે આમાં. એમાં તો આપણે ઓલું છેલ્લું પારી એમાં તો કાયદેસર હવે તો હા પાકવા માંડ્યું. એમાં એક બે દી હવે હે ને ભેગું જ બધું ઉપાડી લેવું. એમાં જ્યાં ધોરિયાવાળા બધા જ લીલકા, બધા છોટા લીલા હે. મિત્રો, જે આ પારી હાવ કાયદેસર હવે પાક ઉપર હાવ વરી ગયું હે. આમાં હજી કોઈક પારી હે લીલકાઈ છોટા, તો વાંધો નહીં આવે. આ ત્રણ ચાર દીમાં હવે વરી જાય. અમુક હજી છોટામાં ફૂમક્યું હે માથે, અમુક છોટામાં હજી ફૂમક્યું માથે હે. એટલે વાહમો થઈ ગયો ઓલું ઉપાડે પછી છેલ્લે થોડા ઘણા છોટા રહે ને એ વીણવાના રહે પછી. તે હમણાં જ જો મિત્રો એવું કામકાજ હાલે. અને અમે તો પ્લાન્ટે મશીન રાતે હાલે, અત્યારે રાતમાં હતો. અને હવે આગળ જો નાસ્તો પાણી કર્યો છે ને હવે સુઈ જાઉં હે આણી, પછી વળી સાંજે સુઈ જવાનું હોય કાયમ. ત્યાં નીતિનને દવા છાંટે. હવે જીરાનું તૈયારી થઈ ગઈ ધીમે ધીમે. હવે બધા અમારે મારા કાકા એને બધે જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું હે. અમે હું કહું હવે બે ત્રણ દી જાળવી જઈએ. જો મિત્રો, આ કાયદેસર પાકી ગયું જીરું હવે.
જો મિત્રો, ફૂમકી તમને કહેતો હજી આમાં હે દાણામાં ફૂમકી. આ ધોરિયાન છોટું હે, ધોરિયાન પારીનું. આ રહ્યું એની પાછળ આવો પછી હવે પાકવા માંડ્યો.